આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે છ ડિસેમ્બરને મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવ્યું છે આંબેડકર સ્વતંત્ર ભારતની પ્રથમ કેબિનેટમાં જાણીતા ન્યાયશાસ્ત્રી સમાજ સુધારક અને કાયદાના પ્રધાન હતા શોષિત વંચિત દલિત પીડિત લોકો માટે જ નહીં દેશના તમામ લોકોને સમતા સ્વતંત્રતા બંધુત્વતાનો અધિકાર આપ્યો છે આજે દેશભરમાં તેમના મહાપરિનિર્વાણ દિવસે તેમને યાદ કરવામાં આવી રહ્યા છે મહારાષ્ટ્રના મુંબઈના મુંબઈ ના ચેતન્ય ભૂમિ પર લાખોની સંખ્યામાં લોકો તેમને મહાન વંદના આપી રહ્યા છે સુરત મહાનગરપાલિકા આજે વિશ્વ રત્ન ભારત રત્ન પરમપુચ ડોક્ટર આંબેડકરજી ની અડસઠમી પુણ્યતિથિ છે મહાપરિનિર્વાણ દિન છે આજના દિવસે ભાષા આંબેડકરજી નું દાદરની ચૈત્યભૂમિ ખાતે એમનું મહાપરિનિર્વાણની અંતિમ ક્રિયા કરવામાં આવેલી તે લાખોની સંખ્યામાં આજે લોકો ચૈત્યભૂમિ નાગપુર ખાતે જાય છે અમે પણ દર વર્ષે મુંબઈ ખાતે જતા હતા ચૈત્યભૂમિ દર્શનાર્થે પરંતુ આ વર્ષે સૌ વિચાર કર્યો કે ભાઈ સુરતમાં બી લાખોની સંખ્યામાં આપણે લોકો રહીએ છીએ તો બાબ આંબેડકરનો વિચાર આજની પેઢી સમક્ષ અને જનજન સુધી પહોંચે માટે આજે અહીંયા બધા અમે લોકો ભેગા થયા છે અને આજે ભાભુ આંબેડકરજીને જે સંદેશ અમને આપ્યો હતો શિક્ષિત બનો સંગઠિત બનો અને પોતાના હકના અધિકાર માટે સંઘર્ષ કરો તેની ખરેખર કાતી જરૂર આજે ઊભી થઈ છે કારણ કે સત્તામાં બેસેલા જે લોકો છે એ ભારતીય સંવિધાનમાં જે મૌલિક અધિકારો એસસી એસટી ઓબીસી ના લોકોને આપેલા હતા તે અધિકારોને છિન્ન ભિન્ન કરવામાં આવી રહ્યા છે જેમ કે શિક્ષણનો અધિકાર આજે શિક્ષણ અમારા લોકોથી વંચિત થઈ રહ્યા હતા આપણા લોકો કેમ કે જે પ્રાથમિક શિક્ષણ સરકાર આપવા છે સરકારે પ્રાથમિક શાળાઓ લાખો સંખ્યામાં સમગ્ર દેશમાં બંધ કર્યા છે આંબેડકર જે પેલું આપેલું હતું શિક્ષિત ખતમ કામ આ મૂડીવાદી મનવાદી તત્વો કર્યા છે પ્રાઇવેટ શિક્ષણ માં અમારા લોકો ભણી શકતા નથી એક થી આઠ પાંચ પછી નાપાસ થાય છે જેથી બાબા સાહેબનો જે મુખ્ય ઉદ્દેશ હતો શિક્ષિત બનો તેને હાનિ પહોંચી છે હવે બીજું સંગઠિત બનો આજે કશે ન કશે મનુવાદી પાર્ટીઓ સાથે જોડીને અમારા લોકો આજે વેચાઈ ગયા છે રાજનીતિક તાકાત અમારી ખતમ થઈ ગઈ છે અને જે સંઘર્ષ કરવાની જે સત્તામાં જવાની અમારો રસ્તો હતો તે આજે કશે ન કહેશે અમને બંધ નજર આવે છે ત્યારે આજ સૌ યુવાનોને મારી વિનંતી છે કે રાજનૈતિક તાકાત ને ઉભી કરવા માટે રાજનૈતિક ક્ષેત્ર ઉભી કરવા માટે સૌએ પોતાના મતભેદ ભૂલીને એક મંચ પર આવવા જોઈએ તેની જાતિ જરૂર છે માટે સુરત શહેરમાં એકતાવાદી આંબેડકર મિશન કામ કર્યું છે રિપબ્લિકન પાર્ટી ઓફ ઇન્ડિયાના કેટલાક જે વહેંચેલા ગટો છે તટાતટોમાં અમારા સમાજ વેચાઈ ગયું છે આ તમામ ઘટક અધિપતિઓને તમામ ઘટના નેતાઓને આજે બાબા સાહેબ આંબેડકર ના સ્મૃતિ દઈને વિનંતી કરું છું કે તમામ એક થઈ જાઓ નેક થઈ જાઓ એક હોંગે તો સેફ હોંગે સેફ હોંગે તો આગે બળેગે આપને અધિકાર મિલેગે અન્યથા આવનારા દિવસ આપણા સમાજ માટે બહુ ખતરનાક છે કે બાબાસાહેબ આંબેડકરે જે કલ્પના કરી હતી જે સ્વપ્ન જોયું હતું તેને આપણે વિમોળી સ્થિતિ થવા જોઈએ અને એક થઈને આપણા હકના અધિકાર માટે લડવા જોઈએ આ સૌને એ વિનંતી બાબસા આંબેડકર ને સાચી શ્રદ્ધાંજલિ થશે જય ભીમ નવુદાય જય ભારત જય ગુજરાત